હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. કેવો કર્યો રગડો?
ટકાટક એકદમ વાંધો આવ્યો.
ના વાંધો નહીં, મેં કીધું ખાલી રગડો ખાધો તો ભૂખ ન લાગી હોય અત્યારે એમ. નહીં, જો આ બતાવું, અમારા બેન છે ને એની બેગ મેં અત્યારે સાફ કરીને તો ખાલી એટલું જ કચરું નીકળ્યું, બહુ વધારે નથી નીકળ્યું. સરખું બતાવી દઉં, આટલું જ નીકળ્યું.
છોકરા ભણે કે વિશાન થોડી ખબર પડે.
બા તો પક્ષ લેવામાંથી જ ઊંચા નો આવે.
તો પક્ષ લે જ ને છોકરાને, તું ન લે તો મારે લેવો જ પડે ને.
હે હા.
હું
તો આજે શનિવાર છે ને એટલે આજે મારે સવારમાં થોડીક ઉતાવળ હોય. અહીંયા જો મારી રોટલી બને છે અને વિવેક મમ્મીને લઈને ગયા છે એની આંખ બતાવવા, મમ્મીની રૂટીન ચેકઅપ છે મતલબ. અને પૃથુભાઈ હજી સૂતા છે, દીવાબેન અહીંયા રમે છે. 10:30 ઓલરેડી થઈ ગયા છે, હમણાં 11:30 વેન આવી જશે. એટલે એટલી થોડીક રોટલી બાકી છે ને એ રોટલી કરી લઉં ને પછી પૃથુને ઉઠાડું એટલે એ નાહી ધોઈને તૈયાર થઈ જાય. દીવાબેનને પૃથુભાઈને બેને જમવા આપી દઉં. અને થોડુંક મારે ઉતાવળ છે અત્યારે એટલે. અને બીજું કે મમ્મી આવી ગયા. બોલો મમ્મી, શું કીધું ડૉક્ટરે?
કીધું કે પાછા આવતા વીક બતાવવા જવાનું કીધું.
ટીપા આપ્યા ફરીથી ચાલુ રાખ.
ટીપા આપ્યા ફરીથી પાછા.
અમે જમવા બેસી ગયા. કોબીનું શાક, રોટલી, અથાણું ને રસ. કેમ બે છોકરા ગયા સ્કૂલે?
સ્કૂલ જમવા બેઠા.
જો અમે હું મમ્મી બપોરે જમીન સુઈ ગયા હતા, હવે ઉઠીને બેઠા, થોડુંક શાકભાજી લેવા જવું છે. અને મને એમ લાગે છે કે આજનો vlog 5 મિનિટનો માંડ બનશે.
બનશે. છોકરા છે ત્યારે ઉતારી લે છોકરા આવવાના.
છોકરાઓ આવશે હમણાં સ્કૂલેથી અને આજ કાંઈ હતું જ નહીં. કેમ એમાં હમણાં સાંજે વિવેક જમવાના થવાના, એ બધા કંઈક બહાર છે બધા ફ્રેન્ડો બધા, તો જમવામાં એવું જ હશે કંઈક.
હા, આવ્યા લાગે છોકરા.
હજી તો 5 4:45 થયા, અત્યારે ન આવે. બહાર વરસાદ આવે છે તો બંધ થયો જ ઘડીક વાર, એટલે શાક લઈ આવું થોડું ઘણું કંઈક છે.
લઈએ.
કાંઈ નવું જ નથી આજ,
વરસાદ લીધે ક્યાં જાવ એવું થાય.
એવું છે. જો આજે છે ને સાંજ પડી ગઈ પણ હજી કેટલો વરસાદ આજે બંધ જ નથી થયો. છોકરાઓ આવી ગયા સ્કૂલેથી, બેન રમે છે અંદર રૂમમાં, ભાઈ ખાય છે. હું મમ્મી છે ને કોથમીર સુધારી લઈએ. હું હમણાં શાક લેવા ગઈ હતી ને તો લાવી છું. જો આજે અમારે છે ને ખાલી મકાઈનો ચેવડો બનાવવાનો છે.
હે બાદિયા પડ્યા, પણ સાદું સિમ્પલ કરીએ, પૃથુ ખાઈને.
બાદિયા પીડે
વિવેક આવવાના નથી જમવા, તો હું ને મમ્મી ને પૃથુ આમ ત્રણ છીએ. તો મકાઈનો ચેવડો કરવાનો વિચાર કર્યો છે આજ.
ચેવડો મજા આવે ત્યારે ખાવાની.
અને એમાંય વરસાદ છે ને ઠંડુ છે ને વેધર, એટલે મજા આવશે. મમ્મી અહીંયા આરતી કરવા જાય છે એટલે પ્રસાદી લે છે.
ખલેલા ભગવાન
આ ચેવડો ખમણાઈ ગયો છે, આ દીવાની બફાઈ ગઈ છે, તેલ મુકાઈ ગયું છે, બધા રૂટીન મસાલા, બસ બીજું કાંઈ નથી નાખવાનું, સાદન સિમ્પલ. કેટલું નાય વરસાદમાં
મજા આવી.
શું વાત ના
મજા આવી. વેનમાંથી ઉતરીને તરત ગઈ નાવા. આજે તું બધાને મળી જ નથી.
ઉપવાસ
ગુડ ઇવનિંગ કહી દે બધાને.
ગુડ ઇવનિંગ, જય સ્વામિનારાયણ.
આ દીવાની ફેવરેટ છે મકાઈ. કેમ તનો
હું સ્કૂલમાં છે ને ઈદ લઈ જતી ફર્સ્ટમાં.
એ ચડી જશે જો હમણાં, જો ચડી ગઈ.
જો
કેટલી ઠંડી ઠંડી થઈ ગઈ છો દીવા તું.
ક્યાંકની નાતી હતી.
મમ્મા, અહીંયા કઈ થયું.
બોલો. આ એક હાથમાં ફોન પકડ્યો છે એટલે થોડુંક આમ ફાવશે નહીં, ચલાવી લેજો. હો.
મારી ફેવરેટ છે મકાઈ. મમ્મી, પણ મને પીસીસમાં ખાવી છે, સ્મોલ સ્મોલ. મમ્મી,
હમણાં હમણાં કરી દો કાનો, આ ચેવડો વઘારી દો ને પછી.
જે મને સ્કૂલમાં દેખાય ને.
જો હમણાં છે ને મેચ ચાલુ થવાની છે ને તો પૃથુભાઈ આઈપેડમાં બધી તૈયારી કરે છે. કેમ પૃથુ? પૃથુને બહુ ઇન્ટરેસ્ટ છે. મને નોર્મલી મેચ ગમે નહીં, પણ હવે આપણી હોય ઇન્ડિયા હોય આપણે તો આપણે જોઈ તો પડે જ, વર્લ્ડ કપ છે એટલે. T20 છે ને ફાઇનલ, T20 છે ને.
Final, T20 World Cup final.
અને વિવેક ગયા છે એના બધા ફ્રેન્ડો સાથે બહાર જોવા માટે, તો અમે ઘરે હતા તો પૃથુ કહે કે હમણાં એ ટીવીમાં જ કરશે, અત્યારે આઈપેડમાં ઓલું કરે છે, તો આજે જોશું લાઈવ. મને બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ આપણે ઇન્ડિયા હોય એટલે જોવું તો પડે જ ને. કેમ પૃથુ? એવું છે. અને એની સાથે અમારે આજે ચાલુ છે, નહીં જમવાનું બાકી છે મતલબ, અને મકાઈનો ચેવડો. ચલો પૃથુ જમી લઈએ, તારે મેચ ચાલુ થાય ને ત્યાં. કાનુ પૃથુ એ જો ટીવીમાં જ કરે છે ચાલુ. ચાલ આપણે જમી લઈએ, ત્યાર પછી તારે મેચ ચાલુ થાય ત્યારે જોવાય. મમ્મી શું કહેશો મેચનું?
મેસનું ને જોઈ લ્યો, મને ન રસ પડે એટલે મેસમાં એટલે ખ્યાલ ન આવે.
ખબર ન પડે એટલે એ વાત સાચી. મને ઓછો રસ, મને તો ગમે નહીં, પણ આજે આપણું ઇન્ડિયા છે એટલે જરાક ઇન્ટરેસ્ટ લઈએ.
યે ફાઇનલી જીતી ગયા, મજા આવી જોવાની. અને સામેવાળા લોકો હારી ગયા એનું દુઃખય હોય, આપણે જીતી ગયા એની ખુશી હોય. કોઈક એક જીતે ત્યારે એક હારે એટલે આપણને થોડુંક દુઃખય લાગે ને આપણે એ જીતી ગયા એની ખુશી થાય છે. તો મજા આવી જોવાની અને એટલી મહેનત કરી હતી તો એ સફળ થઈ. ચલો તો હવે વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.